હમ જય ગૌ માતા વંદે અનુસાર સ્થાન પહોંચી વળ્યા છે અને હવ હવ ની રીતે ગ્રહણ થઈ રહ્યું છે તો આ અમારું કાયમનું સ્થાન અનુસાર પહોંચી ક્યા છે સાથ સહકાર અને સંયોગથી સૌ પોતપોતાની રીતે સમય મર્યાદાનું પાલન કરીને સારો ગ્રહણ કરી રહ્યા છે થોડી વારમાં બેસી જવાની તૈયારીમાં હા